રાજપૂત સમાજની તમામ સંસ્થાઓ દ્વારા નવાનગર jamnagarમાં ચારસો પંચ્યાસીમાં સ્થાપના દિન નિમિત્તે હોદ્દેદારો દ્વારા કરાયું ખાંભી પૂજન. ધારાસભ્ય રીવાબા જાડેજા, પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિતના આગેવાનો જોડાયા. jamnagarના ચારસો પંચ્યાસીમાં સ્થાપના દિન નિમિત્તે પરંપરાગત રીતે સમગ્ર હાલારની રાજપૂત સમાજની તમામ સંસ્થાઓના હોદ્દેદારો દ્વારા ખાંભી પૂજન કરવામાં આવ્યું હતું. આ પૂર્વે તમામ હોદ્દેદારો, સભ્યો ઢોલ, નગારા, બેનર સાથે વાજતે ગાજતે દરબારગઢ ખાતે આવેલ દિલાવર સાયકલ સ્ટોર્સ ખાતે આવેલ સ્થાપના સમયની ખાંભીનું પૂજન કરવામાં આવ્યું હતું અને રાજપૂત સમાજની બહેનો દ્વારા તમામના મીઠા મોઢા કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજરોજ ચારસો ને પંચ્યાસીમાં jamnagarના સ્થાપના દિવસની આપ સૌ નગરજનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. રાજપૂત સમાજ jamnagar હાલારની તમામ સંસ્થાઓ દ્વારા આજે રાજપૂતી પરંપરા પ્રમાણે ખાંભી પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી. આપણા વડવાઓએ જામ રાવલજીએ આ નગરની જ્યારે સ્થાપના કરી ત્યારથી લઈને હાલના મહારાજા શત્રુશલ્યસિંહજી બાપુની હાજરીમાં આ શહેર પોતાનો ઇતિહાસ, વારસો, વિરાસત અને શૌર્ય અને બલિદાનની કથાને અવિરત રીતે આગળ વધારતું આવ્યું છે. આવનારા સમયમાં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અને લોકસેવાના અને લોકોના પ્રતિનિધિ તરીકે પણ આ તકે આ માધ્યમથી હું ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું. આપણું jamnagar ના ફક્ત gujarat, ના ફક્ત ભારત, પણ સમગ્ર વિશ્વ કક્ષાએ એક અલૌકિક, એક અનોખી અને એક અલૌકિક છાપ જે ધરાવે છે તેને આગળ વધારતા રહી અને આપણે સૌ સાથે મળી અને આ સિટીના વિકાસમાં સહભાગી બનીએ એવી આજના આ દિવસ નિમિત્તની આપ સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને અમારા સૌ રાજપૂત સમાજ વતી પણ.